બા, તેમ મને બોલાવી, શું કામ છે? હા બટા, પૂછવા બોલાવી. હવે કેટલું કામ બાકી રહ્યું છે? હમણાં મહેમાન આવી જશે હો બટા, ઉતાવળ રાખજો. હા હા બા, મને ખબર છે મહેમાન આવવાના છે, એટલે આજ તો હું વહેલા જાગીને મેં કામ લઈ જ લીધું છે. હવે બસ ખાલી વાસણ તે ઉટકવાનું બાકી છે, એ હમણાં ઉટકી નાખું છું હો બા. હા, ફટાફટ વાસણ ઉટકી નાખ ને બટા, પછી એક તાર માથાના વાળ બાંધી દેજે હો, માર બેનને એ નહીં મેળ આવે. કેમ બા, મારા માથાના વાળ આરે તમારા બેનને શું વાંધો કઈ? હા બટા, એને છૂટા વાળ હોય ને ઈ એને જરી કઈ મેળ ન આવે, અને ખાવામાં એને પછી વાળ આવ્યો હોય ને તો તો એ બહુ પછી ગુસ્સો કરે, બહુ ગુસ્સાવાળી છે, માર જેવી શાંત મગજની નથી ઈ. ગુસ્સો કરતા હોય ને તો એવા મહેમાનને એમ કહેવાય કે તમે તમારા ઘરે રહ્યો, જેવું ખાવું હોય એવું તમારા ઘરે બેઠા બેઠા ખાવ. એને છે ને બા સમજે ને તો બહાર જ ન જવાય, આટલા બધા ગુસ્સા આવતા હોય ને તો. મેં એને ઘણી ના પાડી હતી, હું તો એને અહીંયા આવવા દેવા રાજી જ નથી કોઈ દે. પહેલેથી હું એને અહીંયા આવવાનું કે ને એટલે હું ના જ પાડતી, પણ એ જ્યારે આવે ને ત્યારે પરાણે આવતી. આજે તે એને પરાણે કીધું એ કે ના ના, તું હા પાડ કે ના પાડ, હું ત્યાં આવી છું એટલે હું આવવાની છું તમારા ઘરે જમવા. અને પરાણે કીધું એટલે પછી તો મારે શું કહેવું કે, એટલે તાર માથાના વાળ બાંધી દેજે હો બટા. રાંધ્યું છે બધું સારું ને? સાખી લીધું છે ને બધું? કાંઈ આમ તેમ નથી ને? તાર મમ્મીને સખાડ દેજે એવું લાગે તો તાર હાહુને. હા બા, રાંધવામાં તમે ઉપાધિ જ ન કરતા, મમ્મીને મેં સખાડ દીધું છે અને બધું સારું બન્યું છે ને મને રાંધતા તો બધું બહુ સારું આવડે છે, એટલે એ ઉપાધિ તમ તાર તેમ ન કરતા. એ તો એ કાંઈ નહીં કે ભાવશે એને બધું ભાવશે તમારા બેનને. ભાવશે તો હું પણ આંગળા સાટી જશે એવું બનાવ્યું છે મેં. ના ગોગાભાઈને તો આ મેં પોતા મારવા થા બહાર કાઢ્યા થા, હવે એને આઈનામ રહેવા દઉં કે મહેમાન આવવાના છે તો અંદર બેહાડી દેવા છે પાછા રૂમમાં? ભલે ને બેઠો બટા, એ ક્યાં કાંઈ તોફાન કરે છે, સાનો માનો મૂંગો મૂંગો બેઠો રહેશે, એનો કાંઈ વાંધો નહીં. ઓલી જીગલીને કહેજે હો, માથાના વાળ બાંધી દે એમ, નકર એનાય વાળ ખરશે પાછા. એનું નામ હું ન લઉં હો ભાઈ, એને હું ઊભી ન બતાવું. તમને ખબર છે ને મારે ને એને જરી કંઈ નથી ભળતું, મીંદડા કૂતરાને ભળે એવું ભળે છે, અને એ મારું સાંભળે એવા છે નહીં, એટલે એને હું નહીં બતાવું. અને એ જડબાળીને તો બાંધતી હોય તોય ન બાંધે, કીધું હોય તો, એવા મગજની છે, તમને ખબર જ છે ને. હે બા, એવો એટલો બધો તીખો મગજ છે તમારા બેનનો, તો એના ઘરે શું થતું હશે? એના ભાણિયાની વહુ ને ઈ બધા કાંઈ ફેશન જ નહીં કરતા હોય ને, છૂટા વાળ રાખવાની કે કાંઈ? ના હો, એન ભેગું જ કોઈ નથી, ઈ એકલી રહેશે. બધાને એવી રીતના દબાવમાં રાખતી, બધા જુદા થઈ ગયા. એવો મગજ હતો તો પછી કોઈ ન એને હારે રહ્યું.
એની બાયું નવી નવી આવી ને તોય તે સૂટા વાળ કે પોઈની કે કાંઈ ન લેવા દેતા, ફૂમકુંય ન વાળવા દેતી. અને દિવેલ નાખીને વાળ એવો અંબુડો વાળ દેતી ને સીપકીને, પછી બાયું કંટાળી ગયું, તે પછી થઈ ગયું જુદ્યું. અને વાત વાતમાં એને ટોકવાની ટેવ, તો કેટલાક દી કોઈ સાંભળે? હાચી વાત છે બા, એવું ટોક ટોક કરતું હોય તો પછી કોઈ ન સાંભળે. બે દી સાંભળે, ચાર દી સાંભળે, કાંઈ કાયમ થોડાક કોઈ સાંભળે. સાચું કહું ને બા, તો તમારી બેનને ઉંમર થઈ ગઈ કહેવાય. એને બેઠા બેઠા જે થાળીમાં આવે એ ખાઈ લેવાય, ખોટું ટક ટક ન કરાય. વધારાનું ટક ટક કરે તો પછી જુઓ, જુદા થવાનો વારો આવે ને, એકલું રહેવાનો વારો આવે ને, ઓલું એ કરતા એ બેઠા બેઠા ખાય તો એક એક. એવા માણસના મગજ જ એવા હોય બટા, ન ખાય કે ન ખાવા દે. સારું હાલો બા, એ પાછા હમણાં આવી જશે. લ્યો, હું ફટાફટ વાસણ ઉટકી નાખું અને મારું માથું બાંધી લઉં હો. નાનકી બટા, તું ન્યા શું કરે છો ઊભી ઊભી? કાંઈ નહીં બા, ચોપડા થોડા ખરખા નહોતા ને તે હું હરખા કરું છું. મેં કીધું લાવો અહીંયા, બીજું તો બધું કામ થઈ ગયું છે, લાવો અહીંયા થોડું ખરખું કરી નાખું એમ. ઘરે કોઈ છે કે નહીં? કેમ મને કોઈ બોલાવતું નથી? આવી એમ કેમ કોઈ નથી બોલતું? લે, આવ આવ પૂતળી. કીધા પછી કે આવ આવ કરે કીધું ન કહેવાય, બોલાવ્યા ન કહેવાય. તે તો આવીને તરત શરૂ કર્યું એલી. બે જા લે, તારો સ્વભાવ તો હજી એવો ને એવો જ રહ્યો લાગે. કેમ તાર વહુ કે કોઈ નથી દેખાતા? એ હવે નવરા થઈ જ રહ્યા હશે, હમણાં આવશે. લ્યો બા પાણી. સારું છે ને? હેમખેમ તો પોગી ગયા ને તમે? હા, હેમખેમ જ પોગવી ને. ન્યા હું કઈ કાંટા ને કાંકરા નાખ્યા હતા તે પોગવામાં અમને કષ્ટી પડે. લાય પાણી, બહુ તરસ લાગી છે, પી લઉં.
આવો આવો માસી, સારું છે ને? તબિયત પાણી હારા ને?
હા, હારા હોય એટલે ત્યાં પોગ્યા હોય, નકર તો ખાટલામાં ન પડ્યા હોય. મમ્મી, બા ભૂખ્યા થઈ ગયા હશે. લ્યો, હું બધું રાંધેલું વેરી નાખું, જમવા બેહાડ દઈ. ના ના, ઘડીક બેહો, ઘડીક પોરો તો ખાવા દો. હજી પોગી ત્યાં તો જમવા બેહાડી, મને જલ્દી કાઢવાની ઉતાવળ લાગે છે તમારે. ના ના બા, એવું નથી, પણ મેં કીધું કે તમે ભૂખ્યા થઈ ગયા હોય એટલે કહેતી હતી હું. એમ તો રસ્તામાં હું એક ભેળની ડીશ ખાતી આવી છું, બહુ ભૂખ નથી હજી, ઘડીક રહીને જમશું. હે બા, તમે બે કેમ અંબુડા વાળ્યા? બધા તો એક અંબુડો વાળતા હોય અને અવડી ઉંમરે તમે બે અંબુડા વાળ્યા.
તાર બાએ તને વાત નથી કરી લાગતી. મને માથાનો એક વાળે હલે ને ઈ માર મેળ ન આવે, એટલે હું બે બાજુના બે અંબુડા વાળી દઉં છું. એકેય વાળ માર માથામાં હલતો તું ન ભાઈ. એટલું દીવે લઈ નાખી દીધું હોય લબા લઈ. તમારે બધું જેમ જીથરકા છૂટા રાખવાની એ બધો મને મેળ જ ન આવે. એલી, તાર મોત્યો આવ્યો છે? આ કાળા ચશ્મા કેમ પહેર્યા છે તે? ના ના, વેતા વગરની. આ કાળા ચશ્મા મોતિયાના નથી, સનગ્લાસીસ પહેર્યા છે મેં. તડકે નીકળી હતી ને એટલે. તને મારી ખબર તો છે, જરી કઈ જેમ તેમ વસ્તુ હોય ને મારે ન હાલે. હા, એ તો મને ખબર જ છે ને નાનેથી તારી. અત્યારે તે જો ને, લગ્નમાં જાતી હોય એમ એવી તૈયાર થઈને આવી છું અહીંયા.
હાલ ધીમી, બે બેનું માથાકૂટ કરે ને ત્યાં આપણે બધું રાંધેલું તૈયાર કરી નાખવી. પેલા એક ડીશ ગોંગાને દઈ જા, બિચારો જો હાવ ભૂખ્યો થઈને બેઠો હોય એવું લાગે છે. હાલ, હું થાળી તૈયાર કરી દઉં ને તો એક થાળી તો એને પેલા દઈ જા અને પછી આપણે બધું વેવી નાખવી ને જમવા બેહાડી દઈએ માસીને.